સાડત્રીસમા અધ્યાયમાં સત્વગુણ વાળો જેમ ગીતાજીમાં બતાવ્યા એમ આમાંય ગુણો બતાવ્યા છે. જે દરેક વાતને આનંદમાં લેતો હોય, દરેક વાતથી હર્ષિત થતો હોય એ સત્વગુણ વાળો. બધાને પ્રેમ આપતો હોય સત્વગુણ વાળો. દરેક સ્થિતિમાં આનંદનો અનુભવ કરતો હોય સત્વગુણ વાળો. પોતે કોઈની અધીનતામાં છે, મારી ઉપર કોઈ છે એવું વિચારીને ચાલતો હોય સત્વગુણ વાળો. સ્વસ્થ ચિત્તતા, એનું ચિત્ત એકદમ સ્વસ્થ હોય, કોઈ એને કોઈ વિશે જણાવી દે તો એનું ચિત્ત આડાવડું ન થાય, એ સત્વગુણ વાળો. હવે રજોગુણ વાળો વ્યક્તિ કેવો હોય? એ મિથ્યા કથન, ખોટી ખોટી વાતો, કંઈક ઉપયોગી ન હોય તો વારંવાર ખોટી વાતો કરે, સમજવાનું એ રજોગુણી છે. આ જે વાત કરે એમાં અભિમાન છલકાતો, ના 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 એ તો હું કરી શકું, સમજવાનું કે અભિમાની. લોભ વારંવાર કે આ મળી જાય આ મળી જાય, લોભ, અને વારંવાર ક્રોધ કરે, સમજવાનું રજોગુણી વાળો. અને તમોગુણી વાળો કોણ છે? કે વારંવાર મોહિત થઈ જાય, વારંવાર મોહમાં આવી જાય, એ વારંવાર તંદ્રા, તંદ્રામાં વારંવાર આવી જાય અને સતત નિદ્રા કરે રાખે, અજ્ઞાનમાં સતત જતો રહે છે. અને પ્રમાદમાં, પ્રમાદ અને આળસમાં ફરક. પ્રમાદ એને કહેવાય કે બધું હોય છતાં પણ ન કરે એને એને પ્રમાદ કહેવાય. એ કરી શકતો હોય તોય ન કરી શકે. અને આવો મોડો જાગે, સમજવાનું તમોગુણી. વારંવાર કહે કે હા આમ કરી લઉં, કેમ તેમ કરી લઉં, વારંવાર એવા મોહ કરે, સમજવાનું તમોગુણી. અજ્ઞાનની વાતોમાં રસ હોય, જ્ઞાનની વાતોમાં નહીં, તમોગુણી છે. આવા ઘણી ચર્ચા છે, પણ હવે છેલ્લે આપણે.